નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. સોળ ડિસેમ્બર, દર્શક મિત્રો આ તારીખ યાદ રાખજો, સોળ ડિસેમ્બર બે હજાર બારની આ વાત છે. દિલ્હીમાં એક ચાલતી બસમાં મૂળ બિહાર કે યુપીથી આવેલી એક યુવતી પર એના જ મિત્રની હાજરીમાં ચાલતી બસે થયો હતો બળાત્કાર, ગેંગરેપ, અને એ યુવતીને નામ અપાયું નિર્ભયા. બે હજાર બાર સત્તા પરિવર્તનના દિવસો નજીક હતા અને તેથી આ નિર્ભયાને ન્યાય અપાવવા માટે ઘરે ઘરેથી કેન્ડલો પ્રગટાવી લોકો દિલ્હીની સડકો પર આવતા હતા અને લાવનાર કોણ હતું સૌ કોઈ જાણે છે. એ નિર્ભયાના તમામ નરાધમો પકડાયા, ન્યાય તો મળી પણ ગયો, પરંતુ નિર્ભયાને માટે જે રીતે દિલ્હીના લોકો અને દેશભરના લોકો બહાર નીકળ્યા, Vadodaraમાં પણ કેન્ડલો પ્રગટાવી હતી લોકોએ. ઝઘડિયામાં સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મૂળ ઝારખંડથી આવેલા શ્રમજીવીની દસ વર્ષની બાળકી, એના પર થયો એક નરાધમ દ્વારા બળાત્કાર. બાળકીનું આજે નિધન થયું. દર્શક મિત્રો, આ બાળકીને કોઈએ નિર્ભયા નામ ના આપ્યું. કેમ? કારણ કે આ તો ગુજરાતમાં બનેલો બનાવ અને ગુજરાતમાં તો ઓગણીસો પંચાણુંથી ભારતીય જનતા પાર્ટીનું રાજ અને અહીંયા વિપક્ષ સદંતર નામશેષ થઈ ગયો છે અને એને કારણે ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિના કથળતી જતી પરિસ્થિતિના વિરોધમાં અહીં ન તો કેન્ડલ માર્ચો નીકળી, ન તો ઘરે ઘરેથી કેન્ડલો લઈને લોકો બહાર આવ્યા. બિચારી આ અભાગી બાળકી ભારતીય જનતા પાર્ટીનું રાજ હોવાથી નિર્ભયા ના બની શકે. દર્શક મિત્રો, જ્યારે બાળકીના નિધનના સમાચાર આખા વિશ્વમાં ફેલાયા ત્યારે કોંગ્રેસના પૂર્વ વિપક્ષી નેતા અમીર રાવત અને પૂર્વ પ્રવક્તા નરેન્દ્ર રાવત સહિત મહિલા સુરક્ષા સમિતિના શોભા રાવળ પણ તરત જ SAYAJI હોસ્પિટલ પધાર્યા. પીડિતા બાળકીના પરિવારને પોલીસે અને એસએસજીના સત્તાધીશોએ ત્યાં જ બેસાડી રાખ્યા. દર્શક મિત્રો, આવતીકાલે બાળકીનું પોસ્ટમોર્ટમ થશે અને ત્યારબાદ કહેવાય છે કે એના મૃતદેહને બાળકીના પરિવાર સાથે ઝારખંડ મોકલવામાં આવશે. આ બધી ચર્ચાઓ ચાલી રહી છે. હજુ શું થશે આવતીકાલે એ નક્કી નથી.
અત્યારે જે વસ્તુ અત્યારે જે છે
નમસ્કાર દર્શક મિત્રો, ચંદ્રકાંત શ્રીવાસ્તવ અહીંયા પહોંચ્યા છે, પરંતુ એમને ક્યાંક ને ક્યાંક અત્યારે જે સત્તાધીશો છે, સાથે સાથે જે પોલીસ પ્રશાસન છે, તેમની સાથે અત્યારે વિવાદ ઊભો થયો છે, કેમ કે તેમને અંદર મળવા નથી જવા દેવાતા. જે
સવાલ એટલો જ છે કે આઠ દિવસ પહેલાં બનાવ બન્યો અને બનાવ બન્યા પછી ઝારખંડના મિનિસ્ટર કલ દીપિકાબેન અહીંયા આવ્યા. એમને ચાર લાખ રૂપિયા આપ્યા, પચાસ હજાર રૂપિયાને કેશ આપ્યા અને એના પછી કહીને ગયા કે તમારે બીજી બી જરૂર હોય તો અમને કહેજો. એના પછી ડૉક્ટરે પણ સારી મહેનત કરી, પ્રશાસને બી મહેનત કરી હશે, પણ જંગ લડતા લડતા દીપિકા સ્વર્ગલોક સિધારી ગઈ. સવાલ એટલો છે કે ત્યાંના મિનિસ્ટરે મને ફોન કર્યો, બાર બાર ફોન દીપિકાબેને ફોન કર્યો, અમિત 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 ચાવડાએ ફોન કર્યો, વિરોધ પક્ષના નેતાએ, અહીંના અમારા પ્રમુખ શક્તિસિંહભાઈએ ફોન કર્યો કે ભાઈ એમના મા બાપ જોડે વાત કરાવો. આ લોકો કહે છે કે કાયદો છે કે વાત નહીં કરવાની, એવો કોઈ કાયદો નથી. જો હુકમી ચલાવી રહ્યા છે, સરકારની આગળ પાછળ ફરવા માટે કરી રહ્યા છે, પણ જે દીકરી જતી રહી છે એના મા બાપને વધારે મદદ મદદ મળે, ઝારખંડથી મળે, અહીંથી મળે, અમે એ પ્રયત્ન કરી રહ્યા છે. પણ આ લોકોમાં માનવતા જેવું કશું છે જ નહીં અને પોતાનું જો હુકમી ચલાવી રહ્યા છે, એટલે અમે અહીંયા ઊભા છીએ.
મને હમણાં રાવપુરા પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો હતો, એટલે હું અહીંયા હાજર થઈ છું. અને બીજી વસ્તુ કે અત્યારે જે નહીં મળવા દેવા માટેનો જે ઓહાપો થયો છે એ ખોટો છે, કે અત્યારે એના મા બાપ સક્ષમ નથી કે આ બધા વાતો એકબીજાને કોઈ પણ જવાબ આપી શકે. પહેલું કે એના મમ્મી પપ્પા, એ દીકરીના જે મમ્મી પપ્પા છે એ કઈ ભાષામાં વાત કરે છે ને આપણને સ્પષ્ટ ખબર પડતી નથી. એ દીકરીની મા સાથે હું અવારનવાર અહીંયા આવતી રહું છું અને આવી હતી. ત્રણથી ચાર વખત હું અહીં આવીને ગઈ છું. છોકરીના મમ્મી પપ્પા સાથે મુલાકાત કરી હતી. દીકરીને પણ બે વખત હું આઈસીયુમાં જઈને જોઈ આવી હતી. એ અને અત્યારે SAYAJI હોસ્પિટલના દરેક ડૉક્ટરોએ આ દીકરીને બચાવવા માટે અને એને સારું યોગદાન આપી શકે એટલી બધી ખૂબ સારી, ખૂબ જ એટલે ખૂબ જ સારી મહેનત કરી હતી. એ દરેક ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર માનું છું. પણ એક દુઃખદ ઘટના એ છે કે આપણે એક આ દીકરીને બચાવી ના શક્યા.
ખૂબ દુઃખદ ઘટના છે. જે રીતના બાળકીનું મૃત્યુ થયું છે, કરુણ અંજામ આવ્યો છે આ ઘટનાનો. સમગ્ર ગુજરાતમાં અત્યારે તમામના હૃદય રડી રહ્યા છે અને આ ઘટનાને કેમ આટલું કેઝ્યુઅલી લેવામાં આવી સમજ નથી પડતી. ડે વનથી અહીંયા તમામ રાજકીય નેતાઓ શાસક પક્ષના હાજર હોવા જોઈતા હતા, બાળકીને સારામાં સારી સારવાર મળવી જોઈતી હતી, પણ ઇન્સ્ટેડ ઇન્સ્ટેડ ઓફ that આને ખૂબ કેઝ્યુઅલી લેવામાં આવ્યા. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ કથળી રહી છે. જ્યાં જ્યાં રેપ કેસીસ આપ જુઓ છો, તમામ જગ્યાએ તમને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓના લિંક્સ બી મળે છે અને જે રીતના સંડોવણી નેતાઓની હોય છે અને બીજેપીનો ખેસ પહેરીને જાણે તમામ ગુના કરવાની એક છૂટ મળી ગઈ હોય એ રીતનું વાતાવરણ થયું છે. ગુજરાતમાં અત્યારે ઓન એન એવરેજ રોજના છ રેપ કેસીસ બહાર આવે છે અને એનાથી અનેક ઘણા અનરિપોર્ટેડ હશે, ત્યારે આવા કિસ્સાને ખૂબ ગંભીરતાથી લેવાની જરૂર છે. આ કિસ્સો તો નિર્ભયા ટુ નિર્ભયા કાંડ કરતાં બી વધારે હતો અને આ જે કેસ છે આને ખૂબ ગંભીરતાથી લેવાની જરૂર છે. એક્ઝામ્પલરી પનિશમેન્ટ્સ થવી જોઈએ, તાત્કાલિક થવી જોઈએ અને એવી એવો પનિશમેન્ટ્સ થવી જોઈએ કે ભવિષ્યમાં આવું કોઈ કરતા એમનું ડર લાગે.
અચ્છા, માતા પિતાને મળવા દેવામાં નથી આવી રહ્યા, એને લઈને આપ શું કહેશો?
ફર્સ્ટ ઓફ ઓલ તો સરકારે આ કેસને ગંભીરતાથી લીધો નથી. શાસક પક્ષના નેતાઓ અહીંયા આવ્યા હોત તો કદાચ ટ્રીટમેન્ટથી લઈને તમામ વસ્તુના કાયદોની વ્યવસ્થામાં જે આની છાનબીન થવી જોઈએ, તમામ વસ્તુને વધારે ગંભીરતાથી લેવામાં આવી હોત, પણ તક ચૂક્યા છે શાસક પક્ષ. ત્યારે હવે એમના માતા પિતાને નહીં મળવા દેવું, પીએમ ચાલે છે નથી ચાલતું, રાતના અંધારામાં પીએમ કરીને અત્યારે બાળકીની બોડી એમને હેન્ડઓવર કરવાની વાત તમે સાંભળી રહ્યા છે. સ્પષ્ટ તો કંઈ ખબર નથી પડતી, પણ સમગ્ર ઘટનામાં જે રીતના બધું સંતાડવાનો પ્રયત્ન શાસક પક્ષ કરે છે, કંઈક રંધાઈ રહ્યું હોય એવું લાગે છે. અમારી માંગણી છે કે તાત્કાલિક ન્યાય મળવો જોઈએ અને રેરેસ્ટ ઓફ રેર કેસ આ નિર્ભયા ટુ કેસ છે. સમગ્ર ભારતમાં આના માટે, આ બાળકી માટે શ્રદ્ધાંજલિને કેન્ડલના કાર્યક્રમ થવા જોઈએ. એટ the same time સરકારને જગાડવાની જરૂર છે, કારણ કે જે રીતનો કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી રહી છે એ જોતા કોઈ બી સ્ટેટમાં કોઈ બી જગ્યાએ મહિલાઓ સેફ.